Ahmedabad માં ખૂન, લૂંટ, મારામારીના બનાવો દિવસે ને દિવસે વધી રહ્યા હોય તેવું જણાય છે. પોલીસ દ્વારા નાઇટ પેટ્રોલિંગ, વિવિધ પ્રકારની ડ્રાઈવ તેમજ ચુસ્ત પોલીસ કાર્યવાહી છતાં આવા બનાવો બની રહ્યા છે તે પણ એક મોટો સવાલ છે. આજરોજ શહેરના પાલડી વિસ્તારમાં આવેલી મેના ગુર્જરી સોસાયટી પાસે શાંતિવન ખાતે એક મહિલાને તેના જ પતિ દ્વારા મોતને ઘાટ ઉતારી દેવામાં આવી. પતિ પત્નીના ઘરેલું મામલામાં મૃત્યુ થયું તેવું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું. ઘરકંકાસની વાતને લઈને સમજૂતી માટે ભેગા થયેલા બંને વચ્ચે બોલાચાલી બાદ પતિ દ્વારા છરીના ઘા મારી પોતાની જ પત્નીની હત્યા કરી દેવામાં આવી હતી. ઝોન 7 ડીસીપી સાહેબ, એસીપી સાહેબ ચાર્જ, પીઆઈ સ્ત્રી ઘટના સ્થળે આવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સત્ય ન્યૂઝ, Ahmedabad.
આજે 3થી 3:30 વચ્ચે એક બેન સોનલબેન નાયક કરીને છે, જેની ઉંમર આશરે 30 વર્ષ છે, એનો મર્ડર થયો હતો અને આ મર્ડર પાલડી સિદ્ધિવિનાયક મંદિર નજીક થયો હતો. એનો મર્ડરનો આરોપી છે એમને પતિ જ છે, એનું નામ અર્જુનભાઈ નાયક છે, એ 42 વર્ષની ઉંમર છે. પોલીસે એની ધરપકડ કરી લીધી છે અને અત્યારે પોલીસ કસ્ટડીમાં છે. આશરે 10 વર્ષનો થયો હતો લગ્નમાં અને લગ્નમાં પ્રોબ્લેમ હતી અને આ સમાધાન માટે તે અહીંયા આવ્યા હતા અને આ દરમિયાન આ મર્ડર થયો હતો. એક ચાકુ છે અને એમને જે મલ્ટિપલ સ્ટેબ વુન્ડ્સ છે, એની એવી રીતે હત્યા કરી હતી.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.